કોણ બોલ્યું તું? જેસળ.
જેસલ જાડેજા.
ચમ પડલી ગામનો હતો અને એની બેનને એની ભોણિયન મહિના હતા અને એનો બનવી અંધારમાં નોકરી કરતો હતો. એટલે રાધા કહે કે આ સોરને તું ગોતી લે. અને હમાજીરી એને હે ને મંદિર ફંદિર કોઈ નતું, અહીંયા હતાણો હતો. અને એનો બનવી કે આજ હું સોરો ના ઉડે તો મહિના છું. હવે એને મારા મારો નેરો આ આ રહ્યો, આ જેસળ હતાઈ ગયો. તારી અહીંયા જેસળ બોલ્યો છે. મારા બાપ આવા જુઓ બારવટિયા શુરા તાચા ને, અને ઓમાં તો જુઓ જેસળ પળમાં પીર બન્યો. હવે એક આપણે મોજ લેવી છે ભજનની.
હા હા હા,
મારા યુવાન ભાઈઓ, મારી બહેનો, પાંચ મિનિટ આ આ રમેકડો રહ્યો ને, હવે તૈયારી છે મારે જવાની. હા મારા બાપ, દુનિયા તોફાની આની છે જાની જોર હતી મારી જમાની, તેરી જવાની મેરી જવાની, નાગર નંદ કી પ્રીત પીછાની, કહે બ્રહ્માની અકલ વિના તું અભિમાની, રમવાની બનવાની કહે તો ગયા છે આવા કોઈક સંત જ્ઞાની. હવને જવાની છે, મારે તો જવાની જી, બીજું કોઈ ખોટું નથી લાગ્યું શોખી જી, પણ મને એવું ખોટું લાગ્યું મારા દોત પાડીને જાતી રહી છે.
શું વાત કરો છો?
હા બાપુ, ઘણાના દોત પાડી જી, ઘણાને ઢેસણ વસોડાઈ જી, ઘણાને કેડું ભગાઈ જી, ઘણીને ટૂંપા ખવડાઈ જી, ઘણીને ઘણકને રેલે કપાઈ જી.
હા હા, વસોડા વસોડા
આ તો જવાની તો છે ને હારા ત્રણ દાડાની પણ હા મારા બા, હા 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 હા.
સાડા ત્રણ દાડોની.
અરે જોધ જોધ પારસ પાલટાય ના રે. વાહ વાહ ઉસ્તાદ. એ તારી કસોટી વિનાની, તારી કસોટી વિનાની કિંમત થાય ના રે. જોજે જોજ જોજે પારસ પાલટાય ના રે. આ દોષ ગુરુ ના જોવાથી જ્ઞાન થાય ના રે. દોષ ગુરુ ના જોવાથી જ્ઞાન થાય ના રે.
મુખ્ય થયેલો મુખ્ય થયેલો સોરાશીમ જાય ના રે. દૂધે દૂધે દૂધ દૂધે પારસ પલટાય ના રે.
વાહ સમરદાસ બાપુ વાહ, સત્સંગનો ભલાનો વાહ.
હા હા હા,
વાહ ફ્લુટેડ માસ્તર વાહ, વાહ રમેશભાઈ લુણવા વાહ,
વાહ મોજ વાહ. એ ભલે વિપત પડે તો વણસાય ના રે, ભલે વિપત પડે તો વણસાય ના રે.
વાહ અરવિંદભાઈ વાહ,
ગુરુ વચન લીધેલો ભૂલાય ના રે, ગુરુ વચન લીધેલો ભૂલાય ના રે. દૂધે દૂધે દૂધ દૂધે પારસ પલટાય ના રે.
ખમા બાપુ ખમા, મોજ મોજ, વાહ મારી મોજ વાહ.
અને તારી કસોટી વિનાની નાગજી કાકા હર્યું નહીં પાલવતો.
હા, એ પેલો શેડો નીકળી ગયો. નથી, પેલો શેડો નીકળી ગયો છે પેલો.
તારી કસોટી વિનાની તારી કસોટી વિનાની કિંમત થાય ના રે, દૂધ દૂધે પારસ પલટાય ના રે. પતિવ્રતા બીજાના ગુણ ગાય ના રે, પતિવ્રતા બીજાના ગુણ ગાય ના રે. મથે છેડો નાગજી કાકા હર્યું નહીં પાળો તો આ તો માથે શેડો નાખવાથી સતી થાય ના.
હા હાય ના
મારે એમ કેવું તો પણ નાગજી કાકાને છે કે ચમ ઓમ બંધ કરી નાખે?
ના
હે, સાઉન્ડ સારું નથી કઈ?
ના ના કમ્પ્લીટ.
આપે વખોણી વખોણી વાડમાં નહીં પડતા? હા, વાહ ભાઈ વાહ. અને પતિ પરશુરામ વિના તો રેવાય ના રે, દૂધ દૂધે દૂધ દૂધે પારસ પલટાય ના રે. વાહ ઉસ્તાદ.
વાહ બાપો, તમારી ચકલીઓ વાહ.
હા હા હા.
વણઝારા પરિવારને ફોન કર્યો ફોન.
એ મો શું કોનુડાને કહું? એ નાગજી કાકા, મારું મૂડ મરી નાખો.
હો, શું થયું?